હા, કેમ ગયા? આ એકાદું રાંધવું કોઈ.
રાઢવો જો આ રહ્યું.
રાંધવા પણ તારણ એક વ્યવહાર નહીં કરે.
અને આ વાયર ક્યાં છે? પાછા ગયેલા છે. આ ચાલુ છે કે બંધ છે શેઠ?
અરે, એ તો બંધ છે.
પાણીનું બપોરે કરાય, અત્યારે ભરાઈ ગયું હોય તો.
ટાઢું લાગે હું બીજું કામ.
હે,
ટાઢું લાગે બીજું શું કામ? હું ઘેરે નિરાંતે બેઠો, મેં કીધું આજ તો ચાલુ છે.
મને એમ થયું હતું કે આ આવે તો આવે, પલળવાની બીકે આવે તો આવે, બહુ નક્કી નથી.
ના ના, એમ ચાલુ હોય તમે ફોન કર્યો તો હું વહેલો યાર, મેં કીધું આવવાનું બંધ હશે.
મેં કીધું મને બે કહેતી, મેં કીધું આનું ડખું ડખું હશે, આવે કે ન આવે બહુ બે વાત છે.
ના, એમ આપણે પલાળ વચ્ચે એમ મને ટાઈટ ઓછું હોય. ભાઈ ઘેરે જઈને સુઈ જાય. આયા પંખો ત્યાં બંધ કરો અત્યારમાં.
આ કંઈક નાળસો અડી જશે ને ઓલા ધોકાનું.
પોતાનું છે ને ટાઈટ હોય થાય.